જ્યાં જ્યાં જરાક જેટલોય આનંદ પ્રતીત થાય, પછી ભલે તે ઘોર વિષયાનંદ હોય, ત્યાં ત્યાં પરમાત્માના શાશ્વત આનંદની એક ચિનગારી હોય છે. આસક્તિના હલકા પ્રકારમાં પણ ઈશ્વરી પ્રેમનું બીજ રહેલું છે. સંસ્કૃતમાં એક નામ હરિ છે. તેનો અર્થ તે બધી વસ્તુઓને પોતાના તરફ આકર્ષે છે એવો થાય છે. વાસ્તવિક રીતે માત્ર તેનું જ આકર્ષણ મનુષ્યના હૃદયો માટે યોગ્ય છે. ખરી રીતે આત્માને કોણ આકર્ષી શકે? કેવળ પરમાત્મા જ. જડ પદાર્થ આત્માને સાચોસાચ આકર્ષી શકે તેમ તમે માનો છો? જડ પદાર્થથી કદી તેમ થયું નથી અને થવાનું પણ નથી. એક માણસને તમે કોઈ સુંદર ચહેરા તરફ આકર્ષાતો જુઓ છો ત્યારે તેને ખરેખર જે આકર્ષે છે તે મુઠ્ઠીભર જડ પરમાણુઓ છે તેમ તમે ધારો છો? બિલકુલ નહીં. તે જડ પરમાણુઓની પાછળ ઈશ્વરી પ્રભાવ અને ઈશ્વરી પ્રેમની લીલા હોવી જોઈએ અને હોય જ છે. અજ્ઞાની મનુષ્ય તે જાણતો નથી, તેમ છતાં જાણે અજાણે તે તેના કેવળ તેના જ વડે આકર્ષાય છે. એટલે આકર્ષણના સૌથી નીચામાં નીચા પ્રકારો પણ તેમની આકર્ષણ શક્તિ સ્વયં ઈશ્વરમાંથી પ્રાપ્ત કરે છે. ન વા અરે પત્યુઃ કામાય પતિઃ પ્રિયો ભવતિ આત્મનસ્તુ કામાય પતિઃ પ્રિયો ભવતિ. હે પ્રિયે, કોઈ સ્ત્રી પતિની ખાતર પતિને ચાહતી નથી. પતિની અંદર જે પરમાત્મા છે તેની ખાતર જ તે પતિને ચાહે છે. પ્રેમાળ પત્નીઓ આ જાણતી હોય અથવા ન પણ જાણતી હોય, તેમ છતાં તે સત્ય જ છે. ન વા અરે જાયાયે કામાય જાયા પ્રિયા ભવતિ આત્મનસ્તુ કામાય જાયા પ્રિયા ભવતિ. હે પ્રિયે, કોઈ પણ મનુષ્ય પોતાની પત્ની ખાતર પત્નીને ચાહતો નથી, પરંતુ પત્નીમાં જે આત્મા છે તેની ખાતર તે તેને ચાહે છે. આ પ્રમાણે આ સંસારમાં કોઈ પણ વ્યક્તિ તેના બાળકને અથવા બીજી કોઈ વસ્તુને ચાહતી નથી, સિવાય કે તેની અંદર રહેલા પરમાત્માને. ઈશ્વર એક વિરાટ લોહચુંબક સમાન છે. આપણે સૌ લોઢાની કણિકાઓ જેવા છીએ. આપણે નિરંતર તેના વડે આકર્ષાઈએ છીએ. આપણામાંથી સૌ કોઈ તેને પહોંચવા પ્રયત્ન કરીએ છીએ. આ સંસારમાં આપણા તમામ પુરુષાર્થો બેશક સ્વાર્થી ઉદ્દેશ્યોની ખાતર નથી. મૂઢ મનુષ્યો જાણતા નથી કે તેઓ શું કરી રહ્યા છે. તેમના જીવનનું કર્તવ્ય આખરે તો તે મહાન લોહચુંબકે પહોંચવાનું છે. જીવનના બધા પ્રચંડ પુરુષાર્થો અને દ્વંદ્વો અંતે આપણને તેને સમીપ લઈ જવા અને તેની સાથે એકરૂપ બની જવા માટે જ છે.